નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે કશિશ. મૂકબધિરના સમાચારો પર સૌ પ્રથમ નજર કરીએ, શરૂઆત કરીએ. આજે સંસદમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંને સંસદને સંબોધ્યા. રાષ્ટ્રપતિએ અભિભાષણમાં કહ્યું કે ઓમ બિરલાને ખૂબ વ્યાપક અનુભવ છે. સાથે જ જણાવ્યું કે તેઓ લોકતાંત્રિક પરંપરાઓને નવી ઊંચાઈ આપશે. આખી દુનિયામાં ભારતની બે હજાર ચોવીસની ચૂંટણીની ચર્ચા થઈ રહી છે. નિર્ણાયક સરકાર પર લોકોએ ફરી વિશ્વાસ મૂક્યો છે. સાથે જ જણાવ્યું હતું કે અઢારમી લોકસભા ઘણી રીતે ઐતિહાસિક છે. ભારત વધુમાં વધુ આત્મનિર્ભર બને તેવો પ્રયત્ન કરશે. તમામ ક્ષેત્રે ભારત વિકાસ કરી રહ્યું છે. જળસંકટને લઈને ભાજપે દિલ્હી સરકારને ઘેરી છે. ભાજપે દિલ્હીમાં પ્રદર્શન કર્યું છે. પાણીને લઈને ભાજપે એમસીડીમાં પ્રદર્શન કર્યું. સાથે જ દિલ્હી સરકાર વિરુદ્ધ ભાજપે સૂત્રોચ્ચાર પણ કર્યા. બેનર સાથે ભાજપે પ્રદર્શન કર્યું. વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. સત્યાવીસથી ત્રીસ જૂન સુધી મધ્ય ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢના ભાગોમાં સત્યાવીસથી ત્રીસ જૂન અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરાઈ. જામનગર, દ્વારકા, પોરબંદર અને ઓખામાં વરસાદ પડી શકે છે. મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થઈ શકે છે. તો કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. જુલાઈમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જુલાઈની શરૂઆતમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે. આઠથી બાર જુલાઈ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. બોટાદ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો, ત્યારે જિલ્લાના ગઢડા શહેર સહિત તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો. ગઢડા શહેર તેમજ તાલુકાના માંડવધાર, કેરાળા અને હરિપર ગામોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. ભાવનગર જિલ્લામાં મેઘરાજાનું આગમન થયું છે, ત્યારે જિલ્લાના અધેવાડા, બુધેલ, ઘોઘા સહિતના પંથકમાં વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ઘોઘા પંથકમાં વરસાદથી લોકોને અસહ્ય ગરમી અને બફારાથી રાહત મળી. જામનગર જિલ્લાના ચોમાસાનો જીવલેણ પ્રકોપ જોવા મળ્યો છે. વીજળી પડતા ત્રણ બળદ અને એક બાળકનું મોત થયું છે. જામજોધપુરના બમથિયા ગામે વીજળી પડતા પશુપાલક યુવાનની સાથે વીસથી વધુ પશુઓના મૃત્યુ થયા છે. જિલ્લાના પાંચ તાલુકામાં અડધાથી ચાર ઇંચ જેટલો વરસાદ થયો. કાલાવડ પંથકમાં સૌથી વધારે ચાર ઇંચ વરસાદ પડ્યો.
સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ ગયું છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ઉના અને ગીર ગઢડા તાલુકામાં વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ છે. વાવણી કરેલ ખેડૂતોને વરસાદ ખેંચાતા પાક બળી જવાની ભીતિ સેવાઈ રહી હતી, ત્યારે ઉના ખાતે વરસાદનું આગમન થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં વરસાદનું આગમન થઈ ગયું છે, ત્યારે અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ગીર જંગલમાં પણ મેઘરાજાનું અનરાધાર આગમન થયું છે, ત્યારે માનવ જીવ સાથે પ્રાણીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જંગલમાં વરસાદની મોજ માણતા સિંહણ અને સિંહ બાળનો વિડીયો વાયરલ થયો. રાજ્યમાં તમામ જિલ્લાઓ સહિત તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને તંત્ર પણ એક્શન મોડમાં છે. ત્યારે સુરત તંત્ર વરસાદને લઈ એલર્ટ મોડ પર આવ્યું છે. તંત્ર દ્વારા ઉપરવાસમાં વરસાદને લઈ કોઝવે પર બેરિકેડ મૂકવામાં આવ્યા હતા, તેમજ કોઝવે પર નાહવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે. અવરજવર માટે રસ્તો ખુલ્લો મૂકવામાં આવ્યો, પરંતુ નાહવા પર પ્રતિબંધ મુકાયો છે. મહત્વનું છે કે વધુ વરસાદને લઈ સલામતીના ભાગરૂપે કેટલીક વાર કોઝવે બંધ કરવાની જરૂર પડે છે. કોઝવેમાં કોઈ નાહવા ન આવે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ભારે વરસાદને પગલે તંત્ર એલર્ટ મોડ પર છે, ત્યારે એનડીઆરએફની વધુ એક ટીમ તૈનાત કરવામાં આવી છે. ગુજરાતમાં એનડીઆરએફની કુલ આઠ ટીમો તૈનાત કરવામાં આવી છે. અમરેલી ખાતે એનડીઆરએફની એક ટીમ રવાના કરાઈ. સાથે જ વલસાડ, નર્મદા, ભાવનગર, રાજકોટ, અમરેલી, દ્વારકા સહિત ગીર સોમનાથ અને કચ્છમાં એનડીઆરએફની એક એક ટીમ રવાના કરવામાં આવી છે. ગીર ગઢડા તાલુકામાં ગેરકાયદેસર બાંધકામને લઈને જિલ્લા કલેક્ટરે બે દિવસ પહેલા મુલાકાત લીધી હતી. તાલુકા સેવા સદનથી જામવાડા રોડ સુધી ગેરકાયદે બાંધકામ દૂર કરવા માટે સૂચના આપવામાં આવી, જેને લઈ લોકોએ શુભેચ્છાઓ લોકોએ સ્વેચ્છાએ બાંધકામ દૂર કર્યા હતા અને રોડની બંને બાજુ બસોથી વધુ દુકાનો સ્વેચ્છાએ તોડી પાડી સામાન ખસેડવામાં આવ્યો. ઉના પ્રાંત અધિકારી અને ગીર ગઢડા મામલતદાર ટીમ ગેરકાયદે બાંધકામ તોડી પાડવા જેસીબી સાથે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને બાંધકામ તોડી પાડવાની પ્રક્રિયા હાથ ધરી હતી. દબાણના ભાગરૂપે પોલીસ પ્રશાસન ખડે પગે રહ્યું. ગીર સોમનાથના તાલાલામાં બીજા દિવસે પણ દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી. તાલાલાના સ્ટેટ હાઈવે પરના દબાણો દૂર કરવામાં આવ્યા. વેરાવળ તાલાલા સાસણ સ્ટેટ હાઈવે પર ડેમોલિશનની કામગીરી કરવામાં આવી. અનેક દુકાનો સહિતના દબાણોને દૂર કરવાની કાર્યવાહી કરાઈ.
ભાવનગરના મહુવામાં બે દિવસના વિરામ બાદ મેઘરાજાનું આગમન થયું છે, ત્યારે વરસાદ પડતા ગરમીથી અકળાયેલા મહુવાવાસીઓએ વરસાદની મજા માણી હતી. તો બીજી બાજુ નજીવા વરસાદને પગલે પ્રી મોન્સૂનની કામગીરી ધોવાઈ ગઈ હતી. શાક માર્કેટ, ગાર્ડન રોડ, બગીચા ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. રસ્તામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને લોકો પરેશાન થયા. બોલિવિયામાં તખ્તાપલટના પ્રયાસ નિષ્ફળ. રાષ્ટ્રપતિ ભવન પાસેથી સૈન્ય જનરલની ધરપકડ કરવામાં આવી. તમને જણાવી દઈએ કે ટેન્ક અને સૈનિકો સાથે જનરલ પહોંચ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને રાષ્ટ્રપતિ લુઈસ આર્સેએ કહ્યું કે જનરલ દ્વારા તખ્તાપલટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાથે જ દેશના નાગરિકોને સંગઠિત રહેવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. સેનાના જનરલ કમાન્ડર જુઆન જોસની ધરપકડ કરવામાં આવી છે. બોલિવિયાનું અર્થતંત્ર નબળું પડ્યું, જેના પગલે દેશમાં સ્થિતિ ગંભીર છે. માલદીવ્સમાં મુઇઝુ પર કાળો જાદુ કરવાનો પ્રયાસ કર્યો હોવાની વિગતો સામે આવી રહી છે, જેના પગલે રાજ્યમંત્રી ફાતિમા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આ મામલે પોલીસે કાળી વિદ્યા કરવાની સામગ્રીઓ પણ જપ્ત કરી છે. મંત્રી ફાતિમા શમનાઝના સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. તમને જણાવી દઈએ કે મુઇઝુ સાથે અનેક પદો પર કામ કરી ચૂકી છે ફાતિમા. માલદીવ્સમાં અગાઉ પણ આ પ્રકારના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે.